સુરેન્દ્રનગરના સાયલા માર્કેટિંગ યાર્ડની આગામી ચૂંટણી પહેલા જ ભાજપે પોતાની મજબૂત સ્થિતિ સાબિત કરી દીધી છે. જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની પ્રથમ ચૂંટણી હોવા છતાં પાર્ટીએ વિજયનો કેસરીયો લહેરાવી દીધો છે. લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણાની રણનીતિ અને મહેનતનો અસરકારક ફળ મળ્યું છે. ચૂંટણી પહેલા જ એવું સ્પષ્ટ બની ગયું છે કે ભાજપની વેપારી પેનલ સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતાનો એક પણ ઉમેદવાર ઊભો નહીં કરી શકે. સોમવારના રોજ કુલ 28 ફોર્મ ભરાયા હતા. APMCની આ બોડીમાં કુલ 17 સભ્યો હોય છે, જેમાંથી 9 સભ્યની બહુમતી જરૂરી હોય છે. હાલની સ્થિતિએ વાત કરીએ તો ભાજપ પાસે છે વેપારી પેનલના 4 સભ્ય, સરકારી પેનલના 2 સભ્ય અને સાયલા ગ્રામ પંચાયતના 1 સભ્ય મળીને કુલ 7 સભ્યો થાય છે. આ રીતે ભાજપને હવે માત્ર 2 સભ્યોની જ જરૂર છે બોડી બનાવવા માટે, જેના માટે તે પહેલા જ દાવ લગાવતી દેખાઈ રહી છે. બીજી તરફ કોંગ્રેસ અને આમ બંને પાર્ટી નાગરિકોને સંભાળવા જેવી હાલતમાં નથી. બે પાર્ટીઓએ વેપારી ઉમેદવારો શોધવામાં પણ નાકામી અનુભવી છે. એવા સંકેતો મળી રહ્યા છે કે આવતી 17 તારીખે યોજાનારી ચૂંટણીના મતદાન પહેલા જ ભાજપે વિજયના પાયા નાખી દીધા છે.